વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ Waiting List બહાર પડેલ છે તેના વિશે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં તમને Waiting List કઈ રીતે ચેક કરવું, કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો, કેટેગરી પ્રમાણે મેરિટ કેટલું અટકેલ છે, આ તમામ માહિતી મળી જશે. તો તમારો જો પ્રથમ રાઉન્ડમાં વારો ન આવ્યો હોય તો Waiting List અવશ્ય ચેક કરી લેજો અને આ તમામ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને શિક્ષક ભરતીની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. Kutch special ભરતી ધોરણ એકથી પાંચમાં Waiting List બહાર પડેલ છે, જે ચેક કરવા માટે ગૂગલમાં જઈ અને તમારે વીએસબી કચ્છ ટાઈપ કરવાનું રહેશે, જેથી તમને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની ઓફિશિયલ વેબસાઇટ મળી જશે. વેબસાઇટમાં તમે નીચે જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, સૂચના લખેલ છે કે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના ધોરણ એકથી પાંચ, જેના પર ક્લિક કરશો એટલે ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ મળી જશે. કચ્છ સ્પેશિયલ ભરતી છે તેમાં ધોરણ એકથી પાંચમાં Waiting List બહાર પડી ગયેલ છે. આ Waiting List તમારે ચેક કરી લેવાનું રહેશે. તમે Waiting List ચેક કરશો, એમાં જો તમારું નામ હોય તો તમે બાર એક બે હજાર છવ્વીસના રોજ તમે છે એ કોલ લેટર હવે પછી ડાઉનલોડ કરી શકશો અને જો તમારે કોલ લેટર નીકળે તો તમારે છે એ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ તમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. આ તારીખ તમારે ખાસ યાદ રાખવાની રહેશે અને કોલ લેટરમાં ડિટેલ્સમાં છે એ સ્થળ, સમય, તારીખ આ બધું જ કોલ લેટરમાં લખેલ હશે. તો આપણે જોઈ લઈએ કે મેરિટ કેટલે અટકેલ છે. તો ધોરણ એકથી પાંચમાં વિજ્ઞાન પ્રવાહ જે છે સાયન્સવાળા વિદ્યાર્થીઓમાં એસસી અને એસઈબીસીના વિદ્યાર્થીને બોલાવેલ છે, બાકીની કેટેગરીના વિદ્યાર્થીઓને બોલાવેલ નથી. તો એસસીનું મેરિટ છે વિજ્ઞાન પ્રવાહમાં ઓગણસાઠ પોઈન્ટ એકાણું ત્રીસ અટકેલ છે અને એસઈબીસીમાં પંચાવન પોઈન્ટ છેતાલીસ સડસઠ અટકેલ છે. અને વિજ્ઞાન પ્રવાહ સિવાય સાયન્સ સિવાયના જે વિદ્યાર્થીઓ છે જેમાં એસસીનું મેરિટ છે છાસઠ પોઈન્ટ અડસઠ તેત્રીસે અટકેલ છે અને એસઈબીસીનું મેરિટ છે એ સડસઠ પોઈન્ટ ત્રેપન બોતેર અટકેલ છે. તો તમારે ચેક કરી લેવું, તમારું મેરિટ જો આની અંદર આવતું હોય તો તમારા કોલ લેટર ડાઉનલોડ થશે અને ફક્ત બે જ કેટેગરી માટે મેરિટ છે વેઇટિંગ બહાર પડેલ છે, એસસી અને એસઈબીસી. તો અહીંયા તમે જોઈ શકો છો, સાયન્સ અને સાયન્સ સ્ટ્રીમ ન હોય તો બાકીના પ્રવાહ માટે બંનેનું જે છે અહીંયા છે તમને મેરિટ આપેલ છે. આ મેરિટ તમારે ખાસ ચેક કરી લેવું. જો તમારું છે મેરિટમાં આની અંદરનું મેરિટ હોય તો તમારું છે એ કોલ લેટર નીકળશે અને કોલ લેટર લઈ અને તમારે છે એ વેરિફિકેશન માટે જવાનું રહેશે. બધી જ પ્રક્રિયા છે એ ઓનલાઈન થશે, ઓફલાઈન કોઈ પણ પ્રક્રિયા થશે નહીં. અને જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી સતત વેબસાઇટ ચેક કરતા રહેવું અને મારી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને ભરતીની તમામ માહિતી મળી રહે.
હવે જો તમે આ મેરિટમાં આવતા હોય તો તમારે ખાસ તારીખ યાદ રાખી લેજો. સત્તર એક બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે અને કોલ લેટર સાથે લેવાનો રહેશે. કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો? તો બેક જઈ અને તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર તમે ક્લિક કરશો એટલે આ રીતે અહીંયા જે છે એક પેજ ઓપન થશે, જેમાં તમે જોઈ શકો છો તમારું જે છે તમારે સીટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલના પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરશો એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થશે. બાકી અહીંયા બેક જઈને તમે તમારું જો મેરિટ તમે ચેક કરવું હોય તો ફરીથી તમે જે છે ફાઇનલ મેરિટ લિસ્ટમાં જશો એટલે અહીંયા ધોરણ એકથી પાંચમાં જે છે એ તમે સાયન્સ સ્ટ્રીમમાં હોય તો તમારું અને સાયન્સ સ્ટ્રીમમાં ન હોય તો અહીંયાથી બધા જ મેરિટ જે છે એ તમે ચેક કરી શકશો. તો આ રીતે તમારે જે છે એ મેરિટ ચેક કરી અને કોલ લેટર તમારો છે એ ડાઉનલોડ કરવાનો રહેશે અને કોલ લેટર તમારે સાથે લઈ જવાનો રહેશે અને બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરજો. Thank you.